ભાઈ ક્યાં જાય?
વાડીએ. રામ રામ દાયરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ અત્યારે જવું છે સુપર એસ લઈને આપણે માણાવદર, અને બોલેરો ઘરેથી કાઢી લીધો છે, એને અહીં વાડીએ મૂકવાનો છે, પપ્પા લઈને આવે છે અને આને લઈને નીકળી જઈએ આપણે માણાવદર, થોડુંક કામ છે. ભાઈ આને કાઢ લઈને બોલેરો આવી ગયો છે. આ બોલેરો આવી ગયો છે, આને અહીં મૂકી દઈ. આમાં પડ્યા છે વાહે બારદાન, બારદાન દઈ આવીએ, કારણ કે આજે હું દેહું ત્યાં આ બધા ભરા ત્યાં નાખવા જાઉં પાછા. મને મૂકી દીધી અહીંયા અને આને કાઢ લઈ બાઈને જવા દઈ માણાવદર. હાલો તો ભાઈ કાઢી લીધી, નાખી આવી આના બારદાન, બધેના નોખા નોખા બે ત્રણ જણાના હે, નાખી દઈ. હાલો ભાઈ બારદાન નાખીને આવતો રહ્યો હતો ને ગા ભરી લીધી આપણે, અને ઓલી ગાડી વહી ગઈ જીરું ભરવા, કે જીરું આમાં ભરવાનું હતું, આડા હવરું કરી નાખ્યું, ગા ભરી લીધી છે આપણે. અને મયુરભાઈ ભેગા આવી ગયા છે. તો હોળકી ભરીને જઈએ છીએ સણોસરા અમે, ગા તમને બતાવી દઉં આગળ. હા રી ભાઈ આ હોળકી. હાલો ભાઈ પાછા ભરીને નીકળી ગયા અહીંથી સણોસરાથી, ઉતાર નાખીએ વાડીએ જઈને. મૂકી છે કઠોળામાં.
હોડકી ભાઈ ઉતર નાખી, વાડીએ બાંધી દીધી અને હવે હું જાઉં છું ભેં ભરવા અને લઈને. પેલાનો મોબાઈલ પડ્યો એ દઈ દઉં. હાલે તારો મોબાઈલ, એને ફોન કરીને કહી દેજે. હાલો ભાઈ, ભરી લીધી ભેંને, નીકળી ગયો અહીંથી રોણકીથી. ઉતારવાની છે આપણે માણાવદર. ભાઈ એકલો જ છે, કોઈ છે નહીં. આમાં તો તારામાં તો ભેંસ નથી દેખાય એમ, ન કરે આગળ બતાવે. હવે ક્યાંક આમ અંજવારે ઊભી રહે તો ક્યાંક બતાવે હરખી. હાલો ભાઈ, ભેં ઉતારીને નીકળી ગયો પાછો, હવે મૂકી દઈ ગામમાં વાડીએ. આ બધું એટલું ઉતામળમાં ગયું કે વાત જવા ગયો. ગા ઉતારીને ગાય ગા ભેં ભરવા ગયો ને એમાં કઈ હરખા વીટીયા ને જો કે ઉતરા નહીં. હવે મારે જોવા જોઈએ કેવા કૂતરા હે, મને નથી ખબર કેટલો કૂતરો શું છે ને. બારદાન નાખવા આવ્યો તો હું તો આવો રખડવા આવ્યો તો માણસ રખડી અને બારદાન નાખ્યા છે. ટાટો ફોન આવ્યો ગા ભરવી, પાછો ગા હજી ઉતારી નહોતી ને પેલા ફોન આવ્યો ભેં ભરવી. ઓલી ગાડીએ ભરેલી પડી અહીં જીરાની માણાવદર. આને મૂકી દઈ વાડીએ હવે. હાલો ભાઈ, રાખી દીધી આને વાડીએ, જવા દઈ કરે. કાલ ધોવીએ જો હે આને. ડૂસો ડૂસો પોદરાન.